સુરત મનપા વોર્ડ નંબર અઢારની એક સીટ પર પેટા ચૂંટણી યોજાશે. આ સીટ બક્ષી પંચ પુરુષ માટે અનામત. આજે ઈચ્છુક ઉમેદવારોને સાંભળવામાં આવશે. પ્રદેશ નિરીક્ષકો આવશે સુરત. ભાજપ કાર્યાલય ખાતે તમામ ઉમેદવારોને સાંભળશે. સવારે અગિયાર વાગ્યાથી સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાશે.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની અંદર અનેક નગરપાલિકા અને મહાનગર અને સાથે સાથે આજે સુરત જેવી એક દુઃખદ ઘટનાના કારણે જે એક ખાલી પડેલી એક સીટ અને એ પણ ઓબીસી રિઝર્વ છે અને એના માટેની જે પ્રક્રિયાઓ ચાલવાની છે એમાં નિરીક્ષક તરીકે જ્યારે મારે આવવાનું થયું છે, હવે પછી અમે શરૂઆત કરીશું અને જે કંઈ પ્રદેશની ગાઈડલાઈન છે એ પ્રમાણે એક વ્યવસ્થિત રીતે સારો ઉમેદવાર મળે આ નગરને એ પ્રકારની પ્રક્રિયા અમે પૂરી કરીશું.
કયા મુદ્દાઓને ધ્યાને રાખવામાં આવશે ઉમેદવારી?
આમાં ખાસ કરીને કોઈ એવો મુદ્દા નથી. આ તો એક દુઃખદ ઘટનાના કારણે એક જગ્યા ખાલી પડી છે અને કોઈક સારો કાર્યકર્તા સારી રીતે જીતી શકે અને ભવિષ્યમાં આ નગરને ઉપયોગી બની શકે એ પ્રકારની પ્રક્રિયા પૂરી કરીશું.